વેરાવળના ડોક્ટર અતુલ ચગ આત્મહત્યાના કેસમાં સાંસદ રાજેશ ચુડાસમાનું નામ આવ્યું હોવાથી લોકસભા ચૂંટણી સમયે જૂનાગઢની બેઠક ચર્ચામાં હતી. ત્યારે સંસદના આભાર દર્શન કાર્યક્રમમાં રાજેશ ચુડાસમાના વિવાદાસ્પદ નિવેદનથી ફરી ચર્ચામાં આવ્યા હતા. રાજેશ ચુડાસમા વિજય થયા બાદ અપાયેલી ગર્ભિત ધમકીને વિવાદિત નિવેદન પર કોંગ્રેસે વળતો પ્રહાર કર્યો હતો. કોંગ્રેસ નેતા પૂજા વંશે આક્રમક અંદાજમાં જણાવ્યું હતું કે હું ચેલેન્જ કરું છું કે ભાજપના આગેવાનોને ગીર સોમનાથ જિલ્લામાં સ્થળ, સમય જ્યાં હિસાબ કરવો હોય તેમ નક્કી કરો. સામસામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે.
જુનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા દ્વારા થોડા દિવસો પૂર્વ તલાલા વિધાનસભા બેઠક પર યોજાયેલા પ્રાચી ખાતેના આભાર પ્રદર્શન કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપતા જણાવ્યું હતું કે પાર્ટી હિસાબ કરે કે ના કરે, મને જે ચૂંટણીમાં નડ્યા છે તેમને 5 વર્ષ નહીં મૂકું. ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાના આ ગર્ભિત ધમકીભર્યા નિવેદનના પગલે વિવાદ સર્જાયો હતો અને ચોતરફ ટીકા પણ થઈ હતી. આટલું જ નહીં, ગીર સોમનાથ જિલ્લા ભાજપના કારોબારી સદસ્ય અને લોહાણા અગ્રણી રાકેશ દેવાણી દ્વારા તો ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ કરી ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાથી જીવનનું જોખમ હોવાનું જણાવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી.
ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ, સમય, જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે.
congress દ્વારા પરાજય પછી પણ કોગી કાર્યક્રમોમાં જોમ અને જુસ્સો જળવાઈ રહે તે માટે લોકસભાની દરેક વિધાનસભા બેઠક પર કાર્યકરોનો આભાર દર્શન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે તારીખ 7ના તલાલા વિધાનસભા બેઠકના પ્રશ્નાવડા ગામે યોજાયેલા કાર્યક્રમમાં કોંગી નેતા પુંજા વંશ આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. પુંજા વંશે જાહેર મંચ પરથી ભાજપ સાંસદના નિવેદનને વખોડતા ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.